નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરની અંદર હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજ આપણે ધોરણ 9ની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર 13, દિષ્ટયા ગોગ્રહણમ સ્વંતમ, એટલે કે ગાયોનું અપહરણ સુખાંત થયું છે, એ પાઠ આપણે આગળ ભણીશું. એની પહેલાં આપણે ભણી ગયેલા પાઠનું પુનરાવર્તન જોઈએ. તો કે ભટ્ટ એટલે કે સૈનિક આવીને કહે છે કે મહારાજનો જય થાવો અને મહારાજને શુભ સમાચાર આપવાના છે. ગાયોનું અપહરણ જીતી લીધું છે. ધૃતરાષ્ટ્રના પુત્રો કૌરવો નાસી ગયા છે. રાજા કહે છે કે તારો આનંદ જાણે અપૂર્વ છે, બોલ શેનાથી તું વિસ્મય પામ્યો છે? સૈનિક કહે કે વિશ્વાસ ન બેસે તેવા શુભ સમાચાર મળ્યા છે કે સુભદ્રા પુત્ર અભિમન્યુ પકડાયો છે. રાજા કઈ રીતે અત્યારે પકડાયો છે? સૈનિક કહે છે કે રથ મેળવીને બે ધડક બાહુઓ વડે નીચે ઉતાર્યો. રાજા કોણે? તો કે સૈનિક કહે છે કે રાજા વડે ખરેખર આ જે રસોડામાં નિમાયો હતો તે બલ્લભ. રાજા કે તેથી જ સત્કારીને અભિમન્યુને પ્રવેશ કરાવો. હે બૃહન્નલા, અભિમન્યુને પ્રવેશ કરાવો. બૃહન્નલા કહે છે કે જેવી મહારાજની આજ્ઞા. એ બહાર ગઈ છે. પછી અભિમન્યુ અને બૃહન્નલા પ્રવેશે છે. બૃહન્નલા, હે કુમાર અભિમન્યુ, હે કુમાર અભિમન્યુ, આ તરફ, આ તરફ. અભિમન્યુ કહે છે કે અભિમન્યુ નામ કેમ કેમ હું આ નામે અભિમન્યુ છું? અરે શું નામો વડે અહીં ક્ષત્રિયોને બોલાવવામાં આવે છે? હવે આપણે પાના નંબર 51 જોઈએ. બૃહન્નલા, અભિમન્યુ સુખમ આસ્તે તે જનની. બૃહન્નલા છે એ અભિમન્યુને કહે છે. જો બૃહન્નલા છે એ અર્જુન પોતે છે અને એને એક વર્ષનો જે અજ્ઞાતવાસ ભોગવ્યો હતો, તેથી તે સ્ત્રી રૂપે વિરાટ રાજાના દરબારમાં રહેતી હતા. એટલે કે બૃહન્નલા કહે છે કે અભિમન્યુ, એટલે કે અભિમન્યુ, સુખમ એટલે કે મજામાં, આસ્તે એટલે કે છે ને, તે એટલે કે તારી, જનની એટલે કે માતા. એટલે કે બૃહન્નલા અભિમન્યુને કહે છે કે તારી માતા મજામાં છે ને? તો અભિમન્યુ કહે છે કથમ કથમ એટલે કે કેમ કેમ.
કથમ કથમ એટલે કે કેમ કેમ, જનની નામ એટલે કે કેમ કેમ માતા, કિમ ભવાન ધર્મરાજો મે ભીમસેનો ધનંજય યન્મા પિતૃ દ્રાવક્યમ સ્ત્રીગતામ પૂછસે કથામ. કે છે કે શું આપ ધર્મરાજ છો? કિથમ ભવાન, ભવાન એટલે કે તમે, કિથમ ભવાન, કિમ ભવાન ધર્મરાજો મેં ભીમસેનો ધનંજય, શું આપ મહારાજ ધર્મરાજ છો, ભીમસેન છો, ધનંજય એટલે કે અર્જુન છો, અર્જુનનું બીજું નામ છે. યન્માન કે જે કે પિતાની જેમ, પિતૃદ્રાવક પિતૃવદા આક્રમ્ય એટલે કે પિતૃ પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રીઓ વિશેની વાત પૂછો છો કે શું તમે મહારાજ ધર્મરાજ છો, ભીમસેન છો, ધનંજય અર્જુન છો કે પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રી વિશેની વાત પૂછો છો? બૃહન્નલા અભિમન્યુ અપી કુશલી દેવકી પુત્ર કેશવ. બૃહન્નલા કહે છે કે અભિમન્યુ શું, અપી એટલે કે શું, કુશલી એટલે કે કુશળ, કેશવ મજામાં છે, દેવકી પુત્ર કેશવ એટલે કે શું દેવકી નંદન કેશવ મજામાં છે? બૃહન્નલા અભિમન્યુ અભો પરસ્પરમ અવલોક્યતઃ એટલે કે બંને પરસ્પરને જુએ છે. અભિમન્યુ કથમ ઇદાનીમ સા વગ્નમ ઇવ મા હસ્યતે, અત્યારે મારી ઉપર અવજ્ઞા સાથે શા માટે જાણે હસવામાં આવે છે? શું કે છે કે અત્યારે મારી અવજ્ઞા એટલે કે અપમાન માટે શા માટે મારા પર હસવામાં આવે છે? બૃહન્નલા ન ખલુ કિંચિતમ એટલે કે ખરેખર કંઈ નથી. ત્વમ તુ પાર્થપુત્ર એટલે કે ત્વમ એટલે કે તું, તું તો અર્જુનનો પુત્ર છે, અર્જુનનું બીજું નામ પાર્થ છે, એટલે કે તું તો પાર્થનો પુત્ર છે. જનાર્દન તવ માતુલઃ, કૃષ્ણ તારા મામા છે. જો અહીંયા કૃષ્ણ ભગવાન છે, કેમ કે અર્જુન સુભદ્રા અને કૃષ્ણનો પુત્ર છે અને સુભદ્રા છે, સોરી અભિમન્યુ છે એ અર્જુન અને સુભદ્રાનો પુત્ર છે અને સુભદ્રા છે એ કૃષ્ણની બેન છે, એટલે કે જનાર્દન એ ભગવાન કૃષ્ણનું નામ છે. કે છે કે જનાર્દન તવ માતુલઃ, જનાર્દન તારા મામા છે.
કૃષ્ણ તારા મામા છે. ત્વં ચ તરુણઃ, અને તું તો જવાન છે. તેન પદા તેના ગૃહીતઃ, તો પણ તે પગપાળા વડે પકડાઈ ગયો. બૃહન્નલા એને કહે છે કે કંઈ નથી, તું તો અર્જુનનો પુત્ર છે અને કૃષ્ણ તારા માતા છે અને તું તો જુવાન છે, તો પણ તું પગપાળા વડે પકડાઈ ગયો. અભિમન્યુ અલમ સ્વચ્છંદ્ર પ્રલાપેન, એટલે કે સ્વચ્છંદ રીતે પ્રલાપ કરવો રહેવા દ્યો, એટલે કે બોલવું રહેવા દ્યો. સ્વચ્છંદ રીતે. અસ્માન કુલે આત્મશ્લાઘા ઉચિતા નાસ્તિ, એટલે કે અમારા કુળમાં સ્વપ્રશંસા યોગ્ય નથી. આત્મશ્લાઘા એટલે કે વ્યક્તિ પોતાની પ્રશંસા કરે તેને આત્મશ્લાઘા કહેવાય છે. ઉચિતા નાસ્તિ એટલે કે અમારા કુળમાં કોઈ પણ વ્યક્તિ પોતાની પ્રશંસા જાતે કરતું નથી. રણભૂમુ હતેષુ શરાન પશ્ય, એટલે કે રણભૂમિમાં હણાયેલાઓ ઉપર લાગેલા બાણોને જુઓ. મા વિના નામાંતરમ ન ભવિષ્યતિ, એટલે કે મારા વિના બીજું નામ નહીં હોય. કે અમે લોકો છે એ અમારા કુળમાં એવો નિયમ છે કે અમે અમારી સ્વયં પ્રશંસા કરતા નથી, પરંતુ મારી સાથે જે લોકોએ યુદ્ધ કર્યું એના શરીર પર લાગેલા તમે બાણ જુઓ, એમાં મારું નામ હશે. બૃહન્નલા આત્મગતઃ એટલે કે મનમાં. સમ્યકમ આહ કુમારઃ, સમ્યકમ એટલે કે સાચું, કુમાર બરાબર કહે છે. પ્રકાશમ મોટેથી. એવં વાક્ય શૌર્યમ એટલે કે એમ માત્ર વાણીની શૂરવીરતા. કિમર્થમ તેન પદા તીનામ ગૃહીતઃ, તો શા માટે તે પગપાળા વડે પકડાયો? તો શા માટે તે પગપાળા વડે પકડાયો? અભિમન્યુ કહે છે, અશસ્ત્રો મામભી સંગતો અસ્મિ ગ્રહણમ ગતઃ, એટલે કે શસ્ત્ર વગરનો મારા ઉપર આવી ગયો તેથી હું પકડાઈ ગયો. રાજા ત્વર્તયામ ત્વર્તયામ અભિમન્યુ, એટલે કે ઉતાવળ કરો, અભિમન્યુને ઝટ લઈ આવલો. બૃહન્નલા ઇતઃ ઇતઃ કુમાર, એટલે કે આ બાજુ આ બાજુ કુમાર. એષઃ મહારાજઃ, એટલે કે આ મહારાજ છે. ઉપસર્પતુ કુમારઃ, એટલે કે કુમાર તેની પાસે જાય છે. હવે આજે આપણે ભણ્યા એનું ફરી એક વખત ગુજરાતી રીઝન જોઈએ તો કે અભિમન્યુ છે એ બૃહન્નલા છે અભિમન્યુને પૂછે છે કે અભિમન્યુ, તારી માતા મજામાં છે ને? અભિમન્યુ કેમ કેમ માતા? શું આપ ધર્મરાજ છો, ભીમસેન છો, ધનંજય અર્જુન છો કે પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રી વિશેની વાત પૂછો છો? બૃહન્નલા અભિમન્યુ, શું દેવકી નંદન કેશવ મજામાં છે? અભિમન્યુ, કેમ તે શ્રીમાનને પણ નામથી? હાજી હાજી, આપના સંબંધી કૃષ્ણ મજામાં છે. બંને પરસ્પરને જુએ છે. અભિમન્યુ, અત્યારે મારી ઉપર અવજ્ઞા સાથે શા માટે જાણે હસવામાં આવે છે? તો બૃહન્નલા કહે છે કે ખરેખર કંઈ નથી, અને તું તો અર્જુનનો પુત્ર છે, કૃષ્ણ તારા મામા છે અને તું જુવાન છે, તો પણ તે પગપાળા વડે પકડાઈ ગયો. અભિમન્યુ, સ્વચ્છંદ રીતે પ્રલાપ કરવો રહેવા દ્યો. અમારા કુળમાં સ્વયં પ્રશંસા યોગ્ય નથી. રણભૂમિમાં હણાયેલાઓ ઉપર લાગેલા બાણોને તમે જુઓ અને મારા વિના બીજું નામ નહીં હોય. તો બૃહન્નલા કહે છે મનમાં, આત્મગતમ એટલે કે મનમાં, કુમાર બરાબર કહે છે મોટેથી, એમ માત્ર વાણીની શૂરવીરતા? શા માટે તે પગપાળા વડે પકડાયો? અભિમન્યુ, શસ્ત્ર વગરનો મારી ઉપર આવી ગયો તેથી હું પકડાઈ ગયો. રાજા, હવે રાજા કહે છે કે તવયરતામ એટલે કે ઉતાવળ કરો, અભિમન્યુને ઝટ લઈ આવો. બૃહન્નલા કહે છે કે કુમાર, આ બાજુ, આ બાજુ, આ મહારાજ છે, કુમાર તેમની પાસે જાઓ. હવે આજનો પાઠ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળનો પાઠ છે એ આપણે આગળના લેક્ચરમાં ભણીશું.